નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો ADIKHAM GUJARAT. Mahisagar જિલ્લાના બાલાસિનોર ગાર્ડન પેલેસ ખાતે ઉદ્ઘાટક Lions District Governor Vijay Umat, Lions Region Chairman Manharbhai Thakar અને મહાનુભાવોના હસ્તે દીપ પ્રાગટ્ય કરી લાયન્સની રિજિયન કોન્ફરન્સનો પ્રારંભ થયો હતો. આ કોન્ફરન્સમાં લાયન્સ ડિસ્ટ્રિક્ટ ગવર્નર વિજયભાઈ ઉમટે lions club બાલાસિનોર અને રિજિયનમાં સમાવિષ્ટ lions ક્લબોની કામગીરીને બિરદાવી હતી. કાર્યક્રમમાં રિજિયનમાં સમાવિષ્ટ ક્લબોએ બેનર પ્રેઝન્ટેશન કર્યા બાદ ક્લબોને સન્માનિત કરવામાં આવી હતી. મુખ્ય મહેમાન ઇન્ટરનેશનલ ડાયરેક્ટર lions રમેશભાઈ પ્રજાપતિ અને અતિથિ વિશેષ પીએમસીસી lions જેપી ત્રિવેદીએ બાલાસિનોર lions ક્લબની સેવા પ્રવૃત્તિઓને બિરદાવી હતી. કીનોટ સ્પીકર ડોક્ટર પ્રિતેશ શાહે સુંદર વક્તવ્ય આપ્યું હતું. કાર્યક્રમમાં કૃષ્ણકાંત દેસાઈ, દિનેશભાઈ સુથાર, પીડીજી lions જયેશભાઈ દલાલ તેમજ મનોજભાઈ પરમાર, દીપકભાઈ સુરાનાએ લાયનવાદ અંગે જણાવ્યું હતું. કાર્યક્રમમાં lions ઝોન ચેરમેન ધ્રુવેશભાઈ પારેખ અને નૃપલભાઈ પટેલ અને lions હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. કોન્ફરન્સ ચેરમેન ડોક્ટર વિમલભાઈ પટેલ અને કોન્ફરન્સ વાઇસ ચેરમેન ડોક્ટર રાકેશભાઈ શાહ, lions club બાલાસિનોરના પ્રમુખ રુચિરભાઈ ઉપાધ્યાય અને lions સભ્યોના સહયોગથી કોન્ફરન્સ સફળ રહી હતી.
ADIKHAM GUJARAT news ચેનલને સબસ્ક્રાઇબ કરીએ અને વિડીયોને લાઇક કરીએ તેમજ વધુમાં વધુ ગ્રુપોમાં શેર કરીએ.